હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય એવા આથો લાવવાની ઝંઝટ વગર બનતા ઇન્સ્ટન્ટ ફરાળી ખાટા ઢોકળા. તો રેગ્યુલર જે દાળ ચોખા પલાળીને આથો લાવ્યા પછી આપણે જે ખાટા ઢોકળા બનાવીએ છીએ એના કરતાં પણ ટેસ્ટી અને સોફ્ટ આ ફરાળી ઢોકળા ખરેખર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ઠંડા થઈ ગયા પછી પણ બિલકુલ કોરા નહીં લાગે, ઝટપટ બની જાય છે અને બનાવવામાં બહુ મહેનત પણ નથી લાગતી. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવી લઈએ ઇન્સ્ટન્ટ ફરાળી ખાટા ઢોકળા. તો એના માટે એક બોલમાં અડધો કપ મેં મોરિયો લીધો છે, સાથે જ વન ફોર્થ કપ જેટલા સાબુદાણા ઉમેરી દઈશું. આ બંને વસ્તુને સારી રીતે બેથી ત્રણ વાર પાણી બદલીને ધોઈ લેવાની. આ ઢોકળા બનાવવા માટે આપણે આથો લાવવાની બિલકુલ જ જરૂર નથી, છતાં પણ એકદમ સોફ્ટ અને ખાટા ઢોકળા બનીને તૈયાર થશે. તો આ રીતે બરાબર મસળીને સારી રીતે ધોઈ લેવાનું અને ધોઈ લીધા પછી પાણી નિતારી દેવાનું અને ત્યાર પછી એમાં વન ફોર્થ કપ જેટલું બહુ ખાટું ના હોય એવું દહીં ઉમેરી દઈશું, સાથે જ વન એઇટ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અત્યારે આટલું જ પાણી ઉમેરવાનું છે, પછી જરૂર લાગશે તો ઉમેરીશું. મિક્સ કરી લઈએ બરાબર અને બરાબર મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે પંદર મિનિટ અથવા જો તમારી પાસે ટાઈમ વધારે હોય તો અડધાથી એક કલાક માટે પણ પલાળી રખાય. હવે ઢાંકીને આપણે એને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. અડધો કલાક થઈ ગયો અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. તો ફરી પાછું મિશ્રણને આ રીતે ચમચીથી ઉપર નીચે કરી લેવાનું અને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. મિશ્રણની ક્વોન્ટિટી ઓછી હોવાથી ચટણી જારમાં ઉમેરી લઈશું. સાથે જ ત્રણ લીલા તીખા મરચાં ઉમેર્યા છે અને એક ઇંચ જેટલા આદુના ટુકડા પણ ઉમેરી લઈશું. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમારે પ્લસ માઇનસ કરી લેવાની. સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લઈશું. તો ઢોકળા માટેનું જેવું બેટર હોય એવું જ મેં વાટી લીધું છે. હવે આપણે એને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. બેટર તૈયાર થઈ જાય એટલે બીજી બાજુ સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને જે પ્લેટમાં આપણે ઢોકળા મૂકવાના છે એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની. આટલી તૈયારી કરી લીધા પછી આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું છે એમાં હાફ ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું અને આ રીતે એક જ ડિરેક્શનમાં ફેંટી લઈશું. અત્યારે મને પાણી ઉમેરવાની બિલકુલ જ જરૂર નથી લાગતી. તમને જો બેટરની કન્સિસ્ટન્સી થીક લાગતી હોય તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી પરફેક્ટ કરી લેવાનું. હવે આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં ઢોકળાના બેટરને ઉમેરી દઈશું અને આ રીતે થોડું ટેપ કરી લઈશું જેથી કોઈ એર બબલ હોય તો નીકળી જાય. હવે ઉપરથી થોડું લાલ મરચું અને મરી પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. અત્યારે મેં ઢોકળાની એક પ્લેટ જેટલું જ બેટર તૈયાર કર્યું છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો એ પ્રમાણે સામગ્રી વધારે લેવાની અને ઢોકળા તમારે જો ખાટા મીઠા બનાવવા હોય તો એક ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દેવાની. હવે સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે તો તૈયાર કરેલી ઢોકળાની પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી ગેસની હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો હાઈ ફ્લેમ પર ઢોકળાને સ્ટીમ કરતાં પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો ચેક કરી લઈએ નાઈફથી. નાઈફ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે ઢોકળા આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા. તો ઢોકળાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી હલકી એવી ઠંડી થાય ત્યાં સુધી ઢોકળાને ટેસ્ટી બનાવવા માટે એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો એના માટે તડકા પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે જ એક લીલા મરચાંના ટુકડા અને પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને વઘારને સારી રીતે ક્રેકલ થવા દઈશું. વઘાર થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે જે ઢોકળાની પ્લેટ તૈયાર કરીને રાખી છે એમાં આડા અને ઊભા રીતે નિશાન લગાવી દઈશું. તમારે જે સાઇઝ કે શેપના ઢોકળા બનાવવા હોય એ રીતે તમારે કટ કરી લેવાના. અત્યારે મેં સ્ક્વેર શેપમાં જ કટ કર્યા છે. સાઇડ્સ પરથી પણ અલગ કરી લઈશું, જેથી ઇઝીલી એ ડીમોલ્ડ થઈ જાય. આ રીતે નિશાન લગાવી દીધા પછી આપણે જે વઘાર તૈયાર કર્યો છે એ એના પર ઉમેરી દઈશું. ત્યાર પહેલાં હું તમને ઢોકળા બતાવી દઉં. તમે જોઈ શકો છો કેટલા સરસ પોચા અને જાળીદાર ઢોકળા બનીને તૈયાર થયા છે. આ ફરાળી ખાટા ઢોકળા બનાવવા માટે અગાઉથી કોઈપણ જાતની તૈયારી કે આથો લાવવાની જરૂર નથી પડતી, છતાં પણ એકદમ સરસ સોફ્ટ, જાળીદાર અને ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થાય છે. એક ઢોકળાને ખોલીને તમને બતાવું, અંદરથી પણ એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બનીને તૈયાર થયા છે. હવે આપણે એના પર વઘાર કરી લઈએ. તો બધા ઢોકળા પર વઘાર આવી જાય એ રીતે સ્પ્રેડ કરી દેવાનો અને લાસ્ટમાં ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દેવાના. તો વ્રત કે ઉપવાસમાં ઓછા તેલમાં તમારે ઇન્સ્ટન્ટ બનાવીને કંઈક ખાવું હોય તો આ રીતે ઢોકળા બનાવીને તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તમે એને ઇન્સ્ટન્ટ ફરાળી ઈદડા પણ કહી શકો છો, ફરાળી ખાટા ઢોકળા પણ કહી શકો છો. એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર આ ખાટા ઢોકળા ખરેખર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો વ્રત કે ઉપવાસમાં અગિયારસ માટે ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં બની જતા આ ખાટા ઢોકળા એકવાર ખરેખર ટ્રાય કરવા જેવા છે. ફરાળી લીલી ચટણી સાથે આ ઢોકળા ખાવામાં ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.